બે હજાર ચૌદમાં કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ સુરત એરપોર્ટનું વિસ્તરીકરણ થયું છે અને એટલા માટે જ સુરત એરપોર્ટનું નામ હવે નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ રાખવાની માંગ ઉઠી રહી છે. સુરત એરપોર્ટ એક્શન કમિટીના અધ્યક્ષ સંજય ઇજાવાએ આ માંગ પત્ર લખીને કેન્દ્ર સરકારને કરી. બે હજાર ચૌદ પહેલા કેન્દ્રમાં કોંગ્રેસના ગઠબંધનવાળી યુપીએ સરકાર હતી, ત્યારે સુરત એરપોર્ટની કનેક્ટિવિટી વધારવા માટે એરપોર્ટનું વિસ્તરીકરણ કરવા માટે સુરતમાં ભાજપના સાંસદો અને નેતાઓએ ખૂબ આંદોલન પણ કર્યા હતા.
આ જે માંગણી એટલા માટે છે કારણ કે સુરત એરપોર્ટને હમણાં છેલ્લા ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છે, એક વિકાસનો આસમાને અત્યારે આપણે પહોંચી ગયા છે, કારણ કે નવા ટર્મિનલ બિલ્ડિંગ બની ગયા છે, ટેક્સીવે બની રહ્યા છે, એપ્રોન બની રહ્યા છે. એવી રીતે એક સુરત એરપોર્ટને એક ખાસું એવું ઇન્ટરેસ્ટિંગ આવે, લોકો ત્યાં વધુમાં વધુ લોકો ફ્લાય કરે અને અન્ય દેશોથી, કન્ટ્રીથી પણ લોકો અત્યારે અહીંયા આવી રહ્યા છે, એવું અત્યારે એક સમાચાર આપણે જોઈ રહ્યા છે. તો આ બધી વસ્તુનો ધ્યાને લઈને આ એક એરપોર્ટનું નામકરણ હવે હવે પછી શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત તરીકે ઓળખવાની જરૂરિયાત છે. એ અમારી માંગણી છે. બે હજાર અઢારથી અમે આ માંગણી કરતો આવ્યો છું અને આ કેન્દ્ર સુધી અમે આ માંગણી ઓલરેડી પહોંચાડી દીધેલું છે. અને હવે આશા છે આ સત્તર તારીખે જ્યારે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થાય ત્યારે આ નામકરણ વિધિ પણ થઈ જશે, તો વધુમાં વધુ ફ્લાઇટ હજુ પણ આપણને સુરતના મળવાની સંભાવના છે અને અન્ય કન્ટ્રી પણ આ એક સુરતના જે હબ જે ડાયમંડનું જે બનાવવા માટેનો અત્યારે આ પ્રયત્ન છે એમાં સહભાગી થશે એવું અમારી ગણતરી છે. એટલા માટે અમારી આ માંગણી છે.
નરેન્દ્ર મોદી એરપોર્ટ કેમ?
નરેન્દ્ર મોદી સરકાર આવ્યા પછી આ બે હજાર ચૌદ પછી આપણે જે ડેવલપમેન્ટ અત્યારે જે કંઈ થયું છે એ દેખાઈ આવે છે, કારણ કે બે હજાર બારમાં જે આપણે એક બફલો હિટ થયા પછી એકદમ એકદમ સ્લીપિંગ મોડમાં આપણે surat airport જતા રહીએ એવું કહેવા કહેવામાં આવે છે, કારણ કે ત્યાર પછીનો જે વિકાસ જે કંઈ થયો છે એ નવા સરકાર આવ્યા પછી થયા છે, એટલા માટે અમે એનું માન આપીએ છીએ. અને આ જે ડેવલપમેન્ટ અત્યારે જે થયું છે એ ટૂંક સમયની અંદર આ છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર થયું છે, એટલા માટે અમારી માંગણી છે જે નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ હોવું જરૂરી છે.
આપને જણાવી દઈએ કે દેશના ઇતિહાસમાં પહેલીવાર નવસારીથી લોકસભાના ભાજપથી જે સાંસદ સી આર પાટીલ અને ભાજપના કાર્યકર્તાઓ સુરત એરપોર્ટના રનવે પર જઈને પ્લેન રોકો આંદોલન કર્યા હતા. તેમ છતાં તે સમયે યુપીએ સરકારે સુરત એરપોર્ટનું વિસ્તરણ કર્યું નહીં. બે હજાર ચૌદમાં મોદી સરકાર આવી અને સુરત એરપોર્ટનું વિસ્તાર કરવામાં આવ્યો અને રનવેનો પણ વિસ્તાર થયો, માટે સુરત એરપોર્ટનું નામ નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ રાખવાની માંગ કરાઈ રહી છે. આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.